નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPayમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિવોરિયા. મિત્રો, શિયાળુ સિઝન ચાલુ થઈ છે. ઘણા લોકો વિચારી રહ્યા છે જીરું કરવું છે, ચણા કરવા છે, ઘઉં કરવા છે. પણ મિત્રો, જે કંઈ ખેડૂત મિત્રોને જીરું કરવું છે અને જીરાની અંદર સારામાં સારો ઉતારો લેવો છે, સારું ઉત્પાદન મેળવવું છે અને રોગમુક્ત જીરું બનાવવું છે, તો મિત્રો હાલ પાયાના ખાતરની અંદર ફોસ્ફરસની અંદર ઘણી બધી શોર્ટેજ ચાલી રહી છે માર્કેટની અંદર. જેમ કે ડીએપી મળતું નથી, વીસ વીસ જીરો તેરના પણ પ્રશ્નો થઈ રહ્યા છે, બાર બત્રીસ સોળના પણ પ્રશ્નો થઈ રહ્યા છે. પણ સારામાં સારા ગ્રેડમાં સારામાં સારી વસ્તુ મહાધનની અંદર આઠ એકવીસ એકવીસ, એટલે કહેતા કે આઠ ટકા નાઇટ્રોજન, ફોસ્ફરસ એકવીસ ટકા, એકવીસ ટકા પોટાશ અને એ સિવાયના માઇક્રોન્યુટ્રિયન્ટ એડેડ છે, જેની અંદર સારામાં સારું ગયા વર્ષે પણ અમે લોકો જીરાની અંદર આપેલું અને સારામાં સારા ઉતારો પણ મેળવેલા છે, જેની અંદર બાર મણથી લઈને સોળ મણિયા સુધીના ઉતારા પણ અંદાજિત ખેડૂતોએ લીધેલા છે મિત્રો. અને એની સાથે સારામાં સારા, કારણ કે જમીનની અંદર જે આપણા અલભ્ય સ્વરૂપમાં જે કંઈ એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ આ જે પડેલો છે, જે અલભ્ય સ્વરૂપમાં છે, એને લભ્યમાં રૂપાંતરિત કરતું હોય તો એ માઇકો રાજા છે, જે આપણી પાસે બે કંપની છે, જે સારામાં સારી કંપની છે, જે નાના વેપારી પાસે જે લોકલ કંપનીઓ છે એની કરતા પણ સારામાં સારા ગ્રેડમાં સારામાં સારા રિઝલ્ટ સાથે એની ટકાવારી માઇકો રાજાની અંદર સારામાં સારા ખાતરમાં ગણી શકાય તો ધાનુકાનું માઇકો સુપર આવે છે, જે પાયાના ખાતરની અંદર તમે વાવી શકો છો. એની સાથે નેનો બી વાળાનું બી વામ જે છે એ પણ સારામાં સારું આવે છે અને સારામાં સારી ક્વોલિટી પણ મેન્ટેન કરેલી છે કંપનીએ. અને પોતે નયન ગોધાવિયા એટલે પોતે સાયન્ટિસ્ટ છે, જે સારામાં સારો ગ્રેડ ડેવલપ કરી રહ્યા છે. તો મિત્રો, આટલી જો વસ્તુ પાયામાં આપવામાં આવે અને તમે જો સારું બિયારણ મેળવેલું હશે, રિસર્ચ વેરાયટી લીધેલી હશે, અથવા તો તમે ઘર ઘરાર કોઈ ખેડૂત મિત્ર જોડેથી બિયારણ લીધેલું હોય અને એને પટ ન આપ્યો હોય તો પટની અંદર પણ કાળજી રાખજો મિત્રો. ફૂગનાશકનો પટ આપજો, જેની અંદર ઘણી બધી વેરાયટીઓ અવેલેબલ છે માર્કેટમાં. અને ઘરે પટ ન આપતા મહેરબાની કરીને મશીનની અંદર પટ અપાવરાવજો. અને મશીન બોટાદ જિલ્લાના એકસો ને નેવું ગામડાની અંદર કાર્યશીલ જે KhedutPay છે એની અંદર પટનું મશીન છે મિત્રો, તો તમને પટ પણ અહીંયા આપી દેવામાં આવશે. સાથે સાથે તમને ખેતીની અંદર એટલે કે જીરાની અંદર વધુ ઉત્પાદન મેળવવું હશે એની તમામ માહિતી પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થશે.
સાથે સાથે દરેક પ્રકારના ખાતરો પણ અહીંયા ઉપલબ્ધ છે મિત્રો. તો બીજે ક્યાંય ખોટા પેટ્રોલના ખર્ચા ન કરતા અને રૂબરૂ અહીંયા પધારો તો તમને દરેક પ્રકારનું માર્ગદર્શન, દરેક પ્રકારની સચોટ માહિતી અને દરેક પ્રકારની વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. વધુ માહિતી માટે તથા ઘરે બેઠા માલ મંગાવવા માટે આજે જ મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર.